તમામ રાશિના જાતકો માટે જુઓ આજનો દિવસ કેવો રહેશે. કઈ રાશિના જાતકોને આજે લાભ કે ફાયદો થવાના યોગ છે અને કઈ રાશિના જાતકોને નુકસાનના યોગ છે તે પણ જાણો. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકોને કામકાજમાં પરિસ્થિતિ સુધરતી જણાશે, તેમજ નોકરી ધંધામાં સારી તકો મળશે અને કોઈક પણ જાતના વ્યવસાયનોથી દૂર રહેવું. સંતાનો બાબતે સામાન્ય ચિંતા રહેશે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો જાતકોને મકાન, વાહનને લાગતા સુખમાં વધારો થશે અને બચત કરી નાણાકીય વ્યય રોકાશો, તેમજ કુટુંબમાં સામાન્ય સ્વાર્થનો ભાવ જણાશે. કોર્ટ કચેરીના કામમાં સાવધાની રાખવી. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને શારીરિક અને માનસિક થાક અનુભવશે, તેમજ આર્થિક પરિસ્થિતિ સમતોલ કરી શકશો અને નકારાત્મક વિચારોને મનથી દૂર રાખો. ખાવા પીવામાં કાળજી રાખવી. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને અસંતોષની લાગણી રહ્યા કરશે, તેમજ આર્થિક પાસું મજબૂત બનશે અને સ્નેહી સ્વજનોની મુલાકાત પ્રસન્નતા આપશે. ગૃહસ્થી જીવનમાં સાનુકૂળતા જણાશે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને સારા અને સાચા ખર્ચમાં ધન વ્યય થાય, તેમજ વિદેશથી મોટા લાભની સંભાવના અને ભાગીદારો સાથે મતભેદ જણાય. ક્રોધ, ચંચળતા ઉપર સંયમ રાખો. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને આવક જાવકનું પ્રમાણ જળવાઈ રહેશે, તેમજ દાંપત્ય જીવનમાં શાંતિ જણાશે અને આપના પ્રભાવ અને વર્ચસ્વમાં વધારો થશે. તણાવ અને ટેન્શનથી દૂર રહેવું. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકોને હરીફાઈવાળા કામમાં વિજય થશે, તેમજ કરેલી મહેનત ફળદાયી બનશે અને સાસરા પક્ષથી લાભ મળશે. વ્યર્થ દોડાદોડીથી દૂર રહેવું. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો આ જાતકોને આ પારિવારિક જીવન સુખમય રહેશે અને સંતાનોના પ્રશ્નોમાં હળવાશ અનુભવશો, તેમજ કામકાજમાં વૃદ્ધિ થશે અને આવકના નવા સાધનો પ્રાપ્ત થશે. ધનુ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિ પેચ ધનુ રાશિના જાતકોની વાત કરીએ તો આ જાતકોના રોજગારીની નવી તકો મળશે અને કામમાં આનંદની અનુભૂતિ થશે, તેમજ ધાર્મિક કામમાં મન લાગશે. મોસાળ પક્ષે લાભ મળશે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને ધંધાકીય યોજનાઓ સફળ બનશે, તેમજ મોટા ભાઈથી સહયોગ મળશે અને કારણ વગરના વાદ વિવાદથી બચવું. આર્થિક લાભ સામાન્ય જણાશે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને માનસિક સાધારણ પરેશાની રહેશે, તેમજ કામકાજમાં નિષ્ફળતાથી બચવું અને ધંધાકીય સફળતામાં અવરોધ જણાશે. આર્થિક બાબતે સામાન્ય પરેશાની રહેશે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને વ્યક્તિગત ઓળખાણ લાભ કરવાશે, તેમજ નાના મોટા રોકાણ કરવામાં સમય શુભ છે અને નોકરી ધંધામાં ઉન્નતિ જણાશે. તબિયત બાબતે અનુકૂળતા જણાશે.